કોંગ્રેસની ખામ થિયરી પર ભાજપના પ્રદેશ પ્રમુખે પ્રહાર કર્યા છે. સી આર પાટીલે યુથ પાર્લામેન્ટના મંચ પરથી પ્રહાર કર્યા હતા. જ્ઞાતિગત વાડાઓ ઊભા કરી કોંગ્રેસે ખામ થિયરી અપનાવી છે. કોંગ્રેસે ખામ થિયરીથી ખોટી રીતે સત્તા મેળવી હતી. બહુમતી હોવા છતાં તેમના મુખ્યમંત્રી રાજીનામું આપવું પડ્યું હતું.
ગુજરાતનો દાખલો આપો, ઓગણીસો ને ચોર્યાસીમાં કોંગ્રેસના એક મુખ્યમંત્રીએ ત્યારે ખામ થિયરી અપનાવી હતી. ખામનું તમે બધાને ખબર હશે, ન હોય તો તમે જાણી લેજો, તમને તો સોર્સ છે જ તમારી પાસે. પણ એમાં જ્ઞાતિના ભાગલા કર્યા હતા. એ ભાગલા કરીને એમણે જીત મેળવી હતી. પણ એવી જીત આપણે કહીએ ને કે અંચાઈ કરીને મેળવેલી જીતને કારણે પરિસ્થિતિ એવી સર્જાઈ કે આટલી બધી બહુમતી હોવા છતાં એમણે રાજીનામું આપવું પડ્યું. મોદી સાહેબે શું કર્યું? એમણે જ્ઞાતિના ભાગલા નહીં કર્યા, એમણે ભાષા કે પ્રાંતવાદના દાખલા નહીં ભાગલા નહીં કર્યા, એમણે બધાને જોડવાનો પ્રયત્ન કર્યો. અને એ જોડવાના પ્રયત્નમાં એમણે આ દેશના ચાર સેક્ટરના લોકોને એને યોજનાઓ દ્વારા એમને મજબૂત બનાવવાનો એમણે સંકલ્પ કર્યો. એમાં સૌથી પહેલાં આવી મહિલા. મહિલાઓ માટે મુખ્યમંત્રી તરીકે પણ એમણે અનેક યોજનાઓ બનાવી. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા પચાસ ટકા રિઝર્વેશન આપ્યું.